બિહારના ગયામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જાહેર સભા. કોંગ્રેસ પર લગાવ્યો ગરીબોને સપના દેખાડવાનો આરોપ. કહ્યું, 10 વર્ષમાં એનડીએ સરકારે દેશમાં કર્યા ક્રાંતિકારી પરિવર્તન. લોકસભાના ચૂંટણી જંગમાં ભાજપના દિગ્ગજ નેતાઓ કરી રહ્યા છે પ્રચાર. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા તમિલનાડુમાં કરશે 3 રોડ શો, જ્યારે અમિત શાહ જમ્મુ, ઉત્તરાખંડ અને મધ્યપ્રદેશમાં યોજશે જાહેર સભા. પ્રચાર મેદાનમાં વિપક્ષે પણ લગાવી તાકાત. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે નાગાલેન્ડમાં, જ્યારે પ્રિયંકા ગાંધી અગરતલામાં કરશે પ્રચાર. બસપા સુપ્રીમો માયાવતીની બિજનોરમાં રેલી, તો મેનપુરીથી સપા ઉમેદવાર ડિમ્પલ યાદવ આજે ભરશે ઉમેદવારી ફોર્મ. ભાજપના 16 અને કોંગ્રેસના 9 ઉમેદવારો આજે ભરશે ફોર્મ. મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં આણંદથી ભાજપ ઉમેદવાર મિતેશ પટેલ નોંધાવશે ઉમેદવારી, તો કચ્છમાં સીઆર પાટીલની હાજરીમાં વિનોદ ચાવડા ભરશે ફોર્મ. ભાવનગરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણા ભરશે ઉમેદવારી. ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા રાજકોટમાં ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનું શક્તિ પ્રદર્શન. રોડ શોમાં ઉમટ્યા મોટી સંખ્યામાં લોકો. રૂપાલાએ જગન્નાથ મંદિરે ઝુકાવ્યું શીશ. જાહેર સભા બાદ 12:39ના વિજય મુહૂર્તમાં ભરશે ઉમેદવારી ફોર્મ. અભિનેતા સલમાન ખાનના ઘર બહાર ફાયરિંગ કરનારા બે આરોપીની કચ્છના ભુજથી ધરપકડ. ઝડપાયેલા બંને આરોપી મૂળ બિહારના રહેવાસી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે બંને આરોપીઓની કરી રહી છે પૂછપરછ. ચૈત્ર નવરાત્રીની આઠમે મંદિરોમાં ઉમટી ભક્તોની ભીડ. મહાઅષ્ટમી પર માતાના આઠમા સ્વરૂપ મહાગૌરીની કરવામાં આવે છે પૂજા. કન્યા પૂજાનું પણ છે વિશેષ મહત્વ. આઈપીએલમાં આજે કોલકાતા નાઇટ રાઇડર્સ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે મુકાબલો. ગઈકાલે રમાયેલી મેચમાં સનરાઇઝર્સ હૈદરાબાદે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુને 25 રને આપી હતી માત. આઈપીએલના ઇતિહાસનો બનાવ્યો સૌથી મોટો સ્કોર.